રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી બ્લોગને. કેમ હો મિત્રો, બધા મજામાં? ના હોપ મજામાં જ હશે. તો મિત્રો, બ્લોગ ચાલુ કર્યો છે. કાસાકીમાં તુરદારની ભારી રાખી દીધી છે, જોઈ શકો છો ને, તુરદાર છે ભાઈ એમાં નેક્સ્ટ લેવલ. એ પહેલાં તમારા બધાનો દિલથી આભાર માનું છું, કેમ કે આપણે ગયા હતા સમૂહમાં અહીંયા મચ્છ કેવું નહીં આવડે દલ દેવરિયા, અને ત્યાં તમે બધાએ ઘણો સપોર્ટ દેખાડ્યો, તમારા બધાનો દિલથી આભાર. એટલે અને મિત્રો, ગામમાં લગ્ન છે, ગામમાં લગ્ન છે ને તોય મારાથી જવાતું નથી, કેમ કે લવારાની લપમાં પડ્યો ને અત્યારે અહીંયા વાઘ આવ્યું છે, તો ઓલું કેવું નહીં આવડે, દેખાડું અહીંયા જઈને તમને. તુરદાર વાળું છે મિત્રો, એ તો ભૂલી ગયો, તુરદાર વાળું છે અને એમાં બકરા ચરે છે, જોઈ શકો તમે. ખાલી તુરદાર ચેક કરવાનું, તુરદાર હતી વાત જ જવા દો એટલી બધી. ને થોડુંક મજા નથી ને એટલે આમ જરાક બોલવામાં ને બધું એને આમ ઓછું થઈ ગયું ને એવું લાગે છે મને, કેમ કે લાડવા વધી ગયા, ખાધા હતા બે જ જાંબુ, એવું લાગે છે, દેખાડે છે એનો પ્રભાવ. પછી તુરદાર ચેક કરો, દુનિયાની હતી ભાઈ તુરદાર, બકરા છૂટે નહીં એટલી, આખા આખા છોડવા ભર્યા તુરદારની. એમને એમ દઈ દીધી ચાર વાર, કીધું ચારી જાય. હું પછી શું કરું, ઘરે લઈ જાઉં, બકરાને લવારાને ખવડાવ. જોઈ લ્યો બકરા કેમ ખાય, જોઈ લ્યો કેટલી કેટલી ઊભી છે. ઓલા ટ્રેક્ટર આગળની બાપાનું ખેતર છે, એટલે હે મેળ આવી ગયો. અને અહીંયા બાપાએ કાપી રાખી તુરદાર, એટલે આપણે એને લઈને જવાની ઘરે. અને આમ જોઈ લ્યો, છોડવો જોઈ લ્યો તમે ખાલી ભર્યો હે ને, એવું બધું છે ને. અહીંયા અત્યારે ભારી પુગાડી ઘરે ને પછી જવાનું, આમ જરા કામ બામ કરાવી, લગ્ન છે ગામમાં, ત્યાં જઈને તમને બધાને મુલાકાત કરાવી, તો જોડાઈ રહેજો બ્લોગમાં. મિત્રો, તમે હે ને આ ભાઈને ક્યાંક ક્યાંક તમે વિડીયોમાં જોયા જ હશે ને ઓળખી તો ગયા જ હશો, મારે કેવું ન પડે તમને કોઈને. તો આ ભાઈને જોતા હોય કોમેન્ટ કરજો, બહુ મસ્ત વિડીયો બનાવે ભાઈ, જોવો ને એકવાર તમે, એટલે તમને એમ થાય ના ભલે રહ્યા. આમથી આવે લોગાવાળી ગાડીને આપણે હે ને તો BMW લઈ લઈને કરે નહીં ભેગું થાય આપણે. મિત્રો, એમાં એવું થયું, એટલે મોટા ગાડી જાય ને એમાં ભાઈ ભૈયા જઈને તેડવા જતો તો હું પાટી હા, તો એ ભાઈ લોગાવાળી બેસી રહ્યો હતો. આના ભાઈને કેવી રીતના મારે તેડવા, આ તો મેં પાછી વાર લીધી એના, જોઈ લ્યો જોંગો ફકડે ઓ બાપ. કેમ ભાઈ અવાજ કેમ આવે? બુગાટી હે જાણે બુગાટી ભાઈ, નેક્સ્ટ લેવલ અવાજ આવે આનો. સાયલેન્સ ને જેવું છે ભાઈ. આગળ સ્કોર્પિયો વાળા ધૂળ ઉડાડતા છે. એ વાત છે. તો મિત્રો જોડાઈ રહેજો. હજી વરાજા આગળ હું ગયો નથી, કારણ મને આવું કામ હોતું દીધું. મિત્રો, મારા કાકા અમર કોઈ જોયો તો બાબુ કાકા?
ये भगवान क्या जुल्म है।
વાહ, આજ કાઢી લેવાની તૈયારીમાં હે, ફૂલે ફૂલ મોરે મોરો ઈ આવી ગયો.
अरे तो क्या करूं, नहाऊं?
બરાબર. હા, મારા લાલભાઈ નાના નાના બ્લોગર હે.
બિલ ફાડ્યું એવડું રૂપિયો નથી.
ખોલે ડબરો આ.
બધો વ્યવહાર આ અમારે ગઢવી છે. એક જ સેકન્ડ એ સબ ક્યાં દેખના પડે આવી રીતના. એટલે હવે ગઢવીમાંથી ભરવાડ થઈ ગયા ભાઈ. આ
પૈસા દે.
પૈસા દે. હા મામ ભાઈ, બાબુ કાકા.
ધ્યાન રાખજે, ભાગી જા.
આના ભાવ પૂછાય વાટાણે.
આ તાણે ચાંદીનો ભાવ કેવો છે?
એ ભૂરિયો તું સમજો.
આ તો હવે પૂરું થાય, તમારે વેચાવશે તૈયાર હક કરશે. આમ તો ઓલી 75,000 ભેંસનું બોલે કા વસૂલ કરી લે હો તમે ધીરે ધીરે. અને જો માથે આમ લોગો રાખે, દેખાડે હી અમારા ગયા. આમ ગીચામાં રાખો તોય ખબર પડી જાય કોઈ હે. પૂરું હે ભાઈ આનું. નામ બોલી જાઓ તમારું મિત્રો. ધર્મેશભાઈ, ઓલા ભાઈ રામભાઈ આપણા ફોલોવર મિત્રો હતા ભાઈ, એને કે બ્લોગમાં લઈ લ્યો તો પછી આપણે ના થોડી પાડવાની બરાબર ને ભાઈ?
રામભાઈ.
આ અમારા ભાઈઓ સુરેશભાઈ.
હા મામા, ખબર ખબર. મજા મજા મામા. હો.
વાહ.
મારો સીન લેજે.
તમારે છે મિત્રોમાં ક્યાં ધ્યાન દઈએ, ગરમા ગરમ પકડાવે છે. અહીંયા ભજીયામાં વારો આવે ને એ દેવાઈ જાય મારું. અને આ ઓલા મોટી હસ્તી. હા તો આને તમે જોયા જશે ક્યાં ગયા, ક્યાં ગયો? હજી ધંધામાં ધ્યાન દે ગયા હજી કઈ દી.
ઉતારાનો
એ એ એ એ આમને એ એ
તારે જ ઘા કર્યો.
એ એ કાકા આમને એ પીરાતે પીરાતે થઈ પીવા છે. લાલ બાપા તો હવા નથી, એ તો ભાઈ હવે ભેગું કરે છે વરસ દીનો, વરસનું ભેગું કરી લે, જઈ લ્યો.
આ લાલભાઈ, આટલું બધું ન હોય ભાઈ.
લાલ બાપા. હા મિત્રો, ઓલા આપણે ખેતર વાળા આપણે નતા ગયા. જોઈ લ્યો વરાજાના ભાઈ.
હા, સવાભાઈ ગયા ભાઈ.
આ કામ ઊંચું છે બાજુ. એ તો એમને ઉપડી ગયા ભાઈ. હાલ્યા રાખે બધું ભેગું ભેગું. પીડીયું જડે અમુક માણસને મજા નથી આવતી, બ્લોગ બનાવવું છે ને. ફાઇનલી મિત્રો, વરાજાના ભાઈ તાણ કરે બધે. જઈ લે, જઈ લે, જઈ લે.
એકદમ કટ્યો.
તાણ કરે બધે.
મેલાન ભજીયું દેજો ને. મેલાન ભજીયું તીખું હે. ભાઈ સીન આવશે બધાને ઢાંટણે.
તડકે બેઠા.
તડકે બેઠે નહીં થાય મિત્રો. મિત્રો, આપણા ભાઈબંધ છે ને એનું સારું કામ છે, જરાક પૂરીઓ ને બધી સેવા સારી કરે છે. મેં કીધું વ્લોગમાં લઈ લો, ના બહાર આવી ગયું વિડીયોમાં. મિત્રો, અત્યારે તમારો ભાઈ આવ્યો છે જમીન કંપનીમાં. આવી કોઈ બેઠી છે કંપની આપણી. અમારા નાજીયા કાકા, આવી કોઈ અમારા રાજાભાઈ છે. અને આ ભીના ભીના બેઠા છે તડકે.
નર્મદાનું પાણી.
નર્મદાનું પાણી નહીં લીધું છે ને અમારે અત્યારે જવાનું છે ખેતરમાં. અને મારે આખો દિવસ
ઘાસ ચારો કરો.
હજી હજી ચા પીવો હે?
ચા પીવો હે. ચા પીવો.
હા, હજી ચા પીવાનો બાકી છે.
ગધેડીનું દૂધ નો પીવો એ ભાઈ ને ચા.
ગધેડી દે બકરી.
બકરાનું.
બકરાનું ભાઈ નથી ભાવતો.
હાલ હાલ મહિલા દૂધ દોઈ લે.
દૂધ દોવાની હડપ છે નહીં મિત્રો. તાવ આવ્યો હે ભાઈ, વાત જવા દ્યો.
હા.
કારણ કે લાડવા ખવાઈ ગયા વધારે.
બસ. અને ના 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 એડ્રેસ દઈ દો. એના લાડવા હતા ને કેટલા હતા?
હા. ચાલ આમથી પછી ગઢવી સાહેબ આવી ગયા. પાછી પીરાતા પીરાતા આયા, પછી ગાડી લઈ સરળાટી પડતા આવી ગયો ઓલો દુખિયો માણસ.
વિધવાસ માણસ આવી ગયો.
વિધવા.
વિધવાસ માણસ છે.
વિશાલ, જોઈ લે, સારા ઊભું થઈને વયું ગયું છે ને તો સીધું રવલા આપવાના રોકા હે નહીં. મિત્રો, 2:30 વાગ્યા છે અને વાંચી વાલા બધે ચા પી લીધો ને પછી હેઠ ઊભા કર્યા છે બકરાને. જવાનું છે આપણું તુડાર વાળું રહ્યું ને એમાં. જોઈ લે, બધાને મોઢા જ દેખાય છે ને નકરા. કવડું લાંબુ છે વાઘ. અગતના મને પાડતા દે. ઊભા તો રહ્યો મોર, મને હાલવા દે. બકરા છે ભાઈ અમારા, ઊભા નથી રહેતા, ઉતાવળ છે ભાઈ, હાથ જવા દે. ઝટ જઈને ઝટ ખાઈ લે. અને મને છે ને તાવ જેવું આવી ગયો. એક મિની બ્લોગ એડિટ કરવાનો પડ્યો છે ભાઈ, આપણા દેવરિયન સમૂહનું હતું ને એ હજી એ નથી એડિટિંગ કર્યો, એ એડિટ કરવાનો છે અને એમાં ટાઈમ દેવો પડે ને ભાઈ. આપને આમાં કેટલેક ફુગાણ કર્યું કયો જી. આજ શોર્ટ વિડીયો ચાલુ જ નથી કર્યો, એ તો એના બે ભાગ થઈ ગયા છે. અને સાંજે ફૂલે કોઈ છે એટલે સાંજે નહીં ભેગું છે. મન નથી લાગવું એ વિડીયો આજકાલમાં આવે બધે. તમે બધે રાહ જોઈને બેઠા છો ઇન્સ્ટાગ્રામની ફેમિલી. આમાં ક્યાં મારે પુગાણ કરવું કયો છે ભાઈ. આ વિડીયો આવી ગયા છે અને કાંઈ ત્યાં તો એડિટ થઈ જાય એવું કંઈક કરવું જો. તો તમે બધે જોડાઈ રહેજો ને હું તમને સીધો સાંજે ફૂલેકામાં મળું.
ફાઇનલી મિત્રો, તમારો ભાઈ નાહી થઈ ગયો તૈયાર ને અત્યારે જવાનું છે આપણે ઝાપટવાને ફૂલે ખાવાની તૈયારી છે, એટલે લગભગ ફૂલે કોઈ જશે ને ઝાપટવાનું કડલું નથી, કેમ કે કડલું આપણો ભાઈ લઈ ગયો છે અને મને એક કડલા વગર જરાક ઓલું લાગે છે, હાથ ખાલી ખાલી એડજસ્ટ કરવો જો હે. તો તમે બધા બન્યા રહેજો બ્લોગમાં, આપણે ત્યાં જાય હું હે હકીકત. અને મિત્રો, આજનું કરી લીધું છે અને મિની બ્લોગ એક એડિટ કરવાનો પડ્યો છે. આપણે દેવરિયાના આપણે માસિયાના લગ્નમાં ગયા હતા ને, શું થાય એનું કંઈ નક્કી નથી, એટલે આવશે ખરો પણ થોડોક લેટ આવ્યો હોય છે. ઇન્સ્ટાગ્રામ ફેમિલીને આમ થોડુંક ઓલું લાગી ગયું છે, તો કાંઈ વાંધો નહીં મિત્રો, જોડાઈ રહેજો બ્લોગમાં. હું સીધો માં જાઉં પછી તમને મળું.
બોલ.
ભલું કરે ગણપતિ બાપા. અને રામસુર ભરવાડ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશન.
આવો.
My.
સારું છે.
સરસ છે, કઈ ઉપાધિ નથી.
પૈસાની લેતી દેતી હાલે છે, બધા દીધેલા આપણે છે, એમાં કોઈ શંકાને સ્થાન રહેતું નથી.
બધા નથી રહેતું.
આ ગોરબાપા તરીકે અમે જણાવી છીએ, બાપભાઈ પાંચાભાઈ બોસરીયા પરિવારમાં આંગણે હરખના તેડા આવ્યા છે ને આજે 1151 દિવ્ય તરફથી આવશે.
બોહરી.
મારા તરફથી જોઈ લેજો, તમારે પણ આવા લગ્ન કરવા હોય તો મને તેડાવો.
આવી હાલત
હું આટલા પૈસા દઈ દઈશ.
ઘર ભેગું થાને ભાઈ.
આ બધાની હાલત આવી થઈ છે.
પેઢી ઉઠી જાય.
ઉઠી ગઈ.
બાબુ.
અહીંયા તો આયા હે.
મિત્રો, આ ભાઈ ઓલું કડું પહેર્યું ને એનું કંઈક કરવાનું થાય છે અટાણે.
બૂચ બૂચ.
કડું આપણા હાથમાં હે નહીં ને, મજા નથી.
મજા તો અમે અમારી પેઢીમાં કોઈ નથી આવી. તને ક્યાં?
તો કા કાસલી કાઢી દેવી.
ઈ નો ના મારે.
એ મારું કડલું મારો ભાઈ લઈ ગયો એટલે એમાં હું રહ્યો હવે, એવું બધું છે મિત્રો.
આને ઓલો કેટલો?
તો ફોટા પાડો જ પણ આ પૈસા લેતી દીધી કરીએ ભાઈ, ફોટા પાડી લે પછી ભોજન શુભારંભમાં જઈએ. મિત્રો, ફાઇનલી જમવા બેસી ગયા હે બધા ભાઈબંધુ અને તમારો ભાઈ હું જઈ ઘરું જઈ ઘરું અને હેબરું ઓલું બપોરે હતું નહીં. બોલો કાંઈક, બોલો બે શબ્દ.
હાલો જલેબી ખાવા.
બીજું કાંઈ? ચીપ ખાવી તો વાં હે. દહીં આલી કો કાનાભાઈ અગર હે. હું બીજી વાર લઈ લઉં સારી નકર. રેડી બે ભાઈનો બરાબર ને? જોરદાર એમ.
45નો ખર્ચો.
45 નો મેલ દયો, વાંધો ને. બધાને લેવા પડે ભાઈ, ઘેર લે ક્યાં જવું?
વાત તો સહી
ફાઇનલ મિત્રો, વરાજો થઈ ગયો છે તૈયાર. ઉતાવળ થઈ છે ભાઈ.
ફાઇનલી મિત્રો, ફુલેકો જવા માટે તૈયાર છે. વરાજાને ઘોડે ચડાવી દીધો અને આ ભાઈને આપણે આગળ લેવાના હતા બ્લોગમાં. તો બધા બન્યા રહેજો વિડીયોમાં, આગળ મજા આવશે. મિત્રો, ઘરે જઈ રહ્યા છે. ઘરે જઈએ ફૂલે કોઈ મિત્રો. આમથી ગાડી આવે, મોરે મોરો આવે ને ઈ વાંધો આવે. હા, વિજયભાઈ છે, જો મેં કીધું ને, મોરે મોરો આવે ને તો ઘણી થઈ જાય. બસ બહુ મજા આવી ભાઈ, કસમ નહીં એમ. હવે ફુલેકું વાહે હે, ઘરે પૂકી જાય ને ત્યાં સુધી ધબધબાટી બોલાને બહાર વગાડી દે ભાઈ એને ગામમાં ને ગામમાં.
મિત્રો, કાળી રીતે અંધારાનો મેં અત્યારે હે ને ઓલા ફુલેકા વરાજાને મેકી આવ્યા હે એને ઘરે.
ગાઢ
અને આ ભાઈ હે ને ગઢવી ભરવાડ, શું કહેવાય, રામસર ભરવાડ એના ઘરે આવતો રહ્યો હતો. અને આપણે કાકાનું બધું સામાન એની આગળ હતો, જોઈ લ્યો ફોન અને આટલા કંઈક પૈસા અને આ બધું લઈને રખડતો હતો ભાઈ.
ગાંડો થઈ ગયો. પૈસા. હું હુઈ જાઉં, મારા પગ ચલાઈ ગયા છે, હલાતું નથી.
હા, તમે રહીમાં કેવું બહુ કેટલા વાગ્યા?
લાગે ફટાકડા ફટાકડા ફોડે.
કેટલા
1:53.
ક્યાં? વાહ, 54 થઈ ગઈ મિત્રો. કાળી રીતે આવી ડીલ કરી નાખી હવે મિત્રો. તો આપણે બ્લોગ જ પૂરો કરીએ. તો આ બ્લોગ બહુ મોટો થઈ ગયા, એટલે આપણે મળીએ નવા ટોપિકમાં. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. રામે રામ ડાયરાન.